હાલમાં થોડા દિવસ અગાઉ તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે ફરજ બજાવતા એક પોલીસ કર્મી દ્વારા યુવકને નિર્વસ્ત્ર કરીને ઢોર માર મારવામાં આવેલ હોય તેવો ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે આ પોલીસ કર્મી વિરુદ્ધ કુકરમુંડા પોલીસ મથકે એફઆઈઆર નોંધવામાં આવેલ છે અને પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે. ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને આદિવાસી સમાજના આગેવાનો ભોગ બનનાર યુવકની મુલાકાતે આજરોજ પહોંચ્યા હતા. તાપી જિલ્લાના કુકરમુંડા ખાતે રહેતા પવનભાઈ કિરણભાઈ પાડવી તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ રાત્રે આઠથી નવ વાગ્યાના અરસામાં બસ સ્ટેશનવાળા વિસ્તારમાં ફરવા નીકળેલ હતા. તે દરમિયાન બે ઈસમો મોટરસાયકલ ઉપર સવાર થઈને તેમની પાસે આવ્યા હતા અને પવન કોણ છે એમ કહી પૂછવા લાગ્યા હતા. જે બાદ યુવકે પોતાની ઓળખાણ પવન તરીકે આપી હતી. જે બાદ સામેવાળા બંને ઈસમે જણાવ્યું હતું કે તારા નામની અરજી આવેલ છે એમ કહી મોટરસાયકલ ઉપર બેસાડીને તેમને કુકરમુંડા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસકર્મી તરીકે ફરજ બજાવતા સબ્બીર ખાન આલમખાન બેલીમ દ્વારા યુવકના કપડાં કઢાવીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ પોલીસકર્મી દ્વારા યુવકને નગ્ન કરીને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારે આ મામલાને લઈને આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. જે બાદ આ સમગ્ર મામલાને લઈને કુકરમુંડા પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ કુકરમુંડા પોલીસ મથકે ફરજ બજાવતા સબ્બીર ખાન આલમખાન બેલીમ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. તેમજ કુકરમુંડા પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, માજી ધારાસભ્ય સુનિલ ગામિત, કુકરમુંડા તાલુકા પ્રમુખ, આદિવાસી આગેવાન યુસુફ ગામિત, સિદ્ધાર્થ ચૌધરી સહિતના આગેવાનોએ આજરોજ પીડિત યુવકના ઘરે જઈ એમને ખબર અંતર પૂછ્યા હતા અને એમને હિંમત આપી હતી. તેમજ કુકરમુંડા બસ સ્ટેશનથી રેલી સ્વરૂપે બજારમાં થઈ બિરસા મુંડા ચોક ખાતે રેલી સભામાં ફેરવાઈ હતી. બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર ચઢાવવામાં આવ્યા હતા અને સમાજના આગેવાનોએ કુકરમુંડા પોલીસની આકરી ઝાટકણી કાઢી હતી. પોલીસ ઉપર તીખા પ્રહાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે અનંત પટેલે યુવકને શું કહ્યું અને આદિવાસી સમાજને શું આહવાન કર્યું તે જોઈએ.
કોઈ કંઈ તમને બીજી ત્રીજી લોભ લાલચ આપવાની વાત કરી? આપણને ન્યાય જોઈએ. જે પોલીસે કર્યું એને સસ્પેન્ડ કરો. સસ્પેન્ડ નહીં કરશે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. ચાલુ રહેશે ને? કઈ ડર નથી ને? જે બી ડર, કઈ કોઈ પ્રોબ્લેમ ઊભો કરે, અમે બધા જ તારી પડખે છે, બરાબર? મહારાષ્ટ્રી આગેવાનો પણ આવ્યા છે આપણી વચ્ચે, એટલે બધા તમારી જોડે રહેશે. આપણા તમામ આગેવાન છે અને બધા જ સમાજના લોકો બી સાથે છે અને બધી જ પાર્ટીના લોકો બી સાથે છે, બરાબર? પરંતુ પોલીસ તંત્ર આદિવાસી સમાજના છોકરાને આવી રીતે મારતા હોય તો આપણે એનો ઘોર વિરોધ કરીએ છીએ અને બીજી વાર આવું ન થાય તેના માટે એ પોલીસને અને જે પણ પોલીસની સાથે રહેલા લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની આપણે માંગણી કરીએ છીએ, બરાબર?
दुमो आला मा विजय आहे साहेब, मला न्याय मिली गयो की आखी दे ગુજરાતી આખી દે. આપું જતી માં. ગુજરાતમાં આલા સાહેબ યા કે માં વિજય વિયો, માં ન્યાય મિલે.
હજુ લડવાનું છે અને જીતવાનું છે, કોઈ બાપથી ગભરાવાનું નથી. આપણે ચોર નથી, આપણે કંઈ બીજું કામ નથી કર્યું અને.